અત્યારે રાતમાં આવશે નહીં બહાર. સીતારામ બધા મિત્રોને. જો પાછા ઉપડ્યા છે એ પાર્ટી વગર હો વાડીએ. જોઈ લો વાડીએ જાય હો બા, અંધારામાં પાણીમાં જોઈ લો ગારો ને બારો ને. વાડીનો પ્રોગ્રામ છે આવવાનો. ફૂલ અંધારું, કાળા અંધારાનો ઉપડ્યા વાડીએ પ્રોગ્રામ. જોઈ લો ભાઈ, આપણી ગાડી જાય છે ડ્રુમ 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 ડ્રુમ. અને આવામાં ગાડી આંકવી એટલે ભાઈ હેવી ડ્રાઈવર જોવે, જેવા તેવાનું કામ નહીં આમાં. એ તો ભાઈ વાડી આવતા હોય ને વાડીના ડ્રાઈવર ઈ જ હાલે. જો કેટલું પાણી, એટલે આખું નળ જાય છે પાણી ભરાય. પણ આમાં દીપડો સિંહ આવ્યો હોય તો આમાં કંઈક બેઠો હોય. હું એલા ધોડ્યા આવ્યો વાડીએ કાળા અંધારા નહીં તે.
હે.
હું આવો ધોડ્યા વાડી. જોઈ લો બધું આ વસ્તુ હવે છે ને સુધારી નાખી.
તો કરતા હતા બધા.
ગુરુ જાવું જ પડશે, નકર ખર્ચા ઉપર ખર્ચા આવે.
હાલો ભાઈ સુલો સગાય હો તો ભકડમ ભકડમ. હાલો
હા, લીલા બહુ છે હારા.
લા ભાંગી નાખો.
ગુરુ ઓલા બળદન હું લે છે?
એટલે આને બસાવા કરું પણ આને મારા બેટાને તાપમાં જ જવું.
ઈ બળી જાય. ન પડે.
હાલો
હા, શું છે? આ લઈ લેતો. મોટો છે.
ક્યાં જાતી છે પણ.
હા, પણ બહુ બોલો.
હા ટીકડું નથી કઈ.
અમુક.
હાલ છે.
જવો જવો કા જવું તારે? ના અંદર ન ગળવું, ગરમ થઈ જાય તારે દાદી હીટ તો રેવા હે નહીં. નીકળ બહાર ગળી ગઈ.
તેલ નાખી દીધું તો ગુરુ જોજો પડી નું.
આ પાંદડા ને બાંદડા નાખ્યું છે ભાઈ મરસું. હજી નથી આવ્યું ભાઈ, તતડાટી ના બોલતી.
બોલશે બોલશે આપણે. જો થવા માંડ્યો.
ઓછું થાય છે હજી. લાકડા ને એવી સાયલું નાખી દો બધી, લવિંગ ને એવું.
જેના ભાગમાં આવશે
જીરું એમાં હશે, જીરું હશે આખું.
હા,
બોલ્યો તતડાટી. એ સમસો ક્યાં છે?
ઢીલ સમસુન ડુંગળી લેતા.
અરે ભાઈ લાય હબ હુઈ જવાનું ના ભાઈ.
ક્યાં છે? અહીંયા જરા. ને બીજું
ડુંગળી ડુંગળી.
ડુંગળી લેતા ડુંગળી.
ઓલી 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 ઓલી.
હાલો માવો સોળે એમ સોળીને નાખવાનું ના ભાઈ, બાજ્યા છેલ્લે હોય.
ચાલ્યો.
ઘડીક પકડી જાય.
ઓ પાલો તતડાટી બોલી ડુંગળીની, એટલે હરડ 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 નાખી દો બધી. કેટલી ડુંગળી છે? 1 કિલો. અમે ભાઈ 1 કિલોમાંથી થોડીક પડી રહેવા દીધી.
800 ગ્રામ.
800 ગ્રામ ડુંગળી છે. એ કાંઈ હોય નહીં ગુરુ.
હોય કઈ નહીં.
ત્યાં ઓલાના કાળા કાળા થઈ જાય ખાલી.
એટલે શું કરું?
હવે ખાલી હલાવો આમથી. આપણે હેન્ડલ લઈ લીધો હાથમાં હો.
હા.
હા, મીઠું લાવ્યો હો ભાઈ. બરાબર ઝમઝમાટી નથી બોલતી હજી.
હા, એ લોટ લે જો. બોલું ને.
હું.
એટલે ભાઈ મીઠું ખારું ખારું બધું.
બોડી તારી હારી છે એમ નહીં, ઈ કલર ને.
મારે ઓલો ડાઘા મોડેલ કાઢો હોય ને તો.
મારે
ના, એને સાંભળે આમાં 5-6 હજારની દવા
કેટલું ઠલવાનું છે હો ભાઈ, ખારું ન થાય.
નો નો થાય, હજી નાખવું જોઈએ છેલ્લે.
ખટકે કરી દે.
હજી નાખવું તો.
જો આમાં
હા, બરોબર થતો નથી. આ સોમાના છે ને ભાઈ, બહુતણમાં કાવર પકડી ગયેલો છે, કાવર. નકર તો અત્યારે થથડાટી પકડી જાય. હાલો ઉપડ્યું હો.
એપ્રિલ પછી એના ફોનમાં ચાર્જિંગ ન ચાલુ કર્યું.
હવે હરડ હરડ બોલ્યું હો ભાઈ, એટલે
હાલ પેલો લંબાઈ દે. ઓલો આદુ કોથમરી, ઓલો મરચાં.
લસણ મરસા ને એવું લાવો, આદુ મરસા ને એવું
હેલો.
લાવો.
મસ્ત પેસ્ટ બને આદુનો.
હાલો નાખો લીલું લસણ મરસાની પેસ્ટ, આદુ.
પાવર ચાર્જિંગ કેટલું છે?
લસણના કેટલા 10 રૂપિયા લીધા કે?
ત્રણ ફૂટ હાથ ઓલા કાળું કાગડે હેઠે ગાડીમાં
બધું ભેગું બન્યું જ હોય.
હા, 20 ના મસાલામાં 10 નું લસણ બધું ભેગું.
100 રૂપિયાનું બધું આવી ગયું, ટમેટા, ડુંગળી,
100 રૂપિયામાં ટમેટા, ડુંગળી ને મસાલો, લીંબુ.
મસાલો, લીંબુ.
લીંબુ ગુલાબ મોડું.
એમ ફફડાટી તાપ. એટલે
તાપ હોય તો વાર જ ન લાગે.
ધોવાડો ભોવાડો ભલે ખાવો પડે. રસોઈયા છે અમારો ગુરુ.
હા હા, ઓલા ટીટિયા હકેલવાને.
ફૂંક મારીને તાપ કર્યો. જમાવો જમાવો, હબ ભૂખ લાગી. હાલો હાલો ભાઈ, ટમેટાનું રબડું નાખ્યું હો ભાઈ. હવે કેટલા છે? 800 ગ્રામ.
800.
બોલું સીપડા શું
કિલો લાવ્યા હતા પણ 4-5 પડ્યા રહેવા દીધા.
ખાવા તો એ ખા.
કે
લાઈટ વહી ગઈ ચાલુ ઓલે ભાઈ.
વાડીઓમાં લાઈટ ના હતી.
વાડીઓમાં તો અમથી ન રહી. આગેથી જોયું.
આવી જાય તો સારું સમાધાન.
આવી હો લેટ આવી, આપણો હાથ સાંભળી લીધો કોકે.
હા, બધું
એ ગુરુ, હું નાખો મને કહેજો. હળદર
હળદર
નાખો ભાઈ, હળદર પીળું પીળું કરો, કલર પકડે કાંઈક. લાવો સમસો, હું લાવું, તમે નાખતા હતા.
એક મિનિટ લઈ નાખવાની પછી આપું.
લસણની ચટણી નાખો.
કાજુ નું
હવે હું હલાવું ઘડીક.
બે બે રૂમ આખી બહાર કાઢી.
હાલો, થોડીક જવા દે, અડધી જ નાખી.
બધું તો તમારે મને ફોન કરવો.
અત્યારે ઝાપટ કરી લઈએ એવું મન થાય તો જોરદાર બન્યો.
હલાવજે ને પેલી ચટણી નાખીને.
હા હા, હલે છે.
આવડ બે લાઈટ.
અરે હલાવી નાખું ઠેઠ સુધી તમ તારે, એક હરખું ઊંધું સીતું તારે, આમથી આમ ભેળવી નાખું તો જ બકે.
કાશ્મીરી મરચું.
કાશ્મીરી મરસું, કાશ્મીરનું મરસું નાખે બોલો, ગુજરાતમાં રહી તો. લાલ લાલ ચટક, લાલ થાય પણ તીખું ન થાય.
ગોળી ન હોય.
વળે છે ને ગોળી ફેરવું છો.
શિયાળામાં તો બહુ પડે.
અલે ભાઈ, અહીંયા તારું કામ છે.
બધું કરવું હતું, બે કટકા જ ભીના હતા.
તીખું મરચું.
એ આ ગુરુ, આમ ન હાલે, પાણો ડગે.
શું ડગે?
હા, તપેલું તોય તે આમ પાણા ઉપર ન રખાય.
હળવું હળવું દે ને ઓલું કરવાનું છે.
હાલો તીખું મરસું.
પેલા માં બીજા
ડ્રાઈવર આવી ગયો અમારે.
લે,
બીજો થોડોક કેવડાવો.
ગોળીઓ ને બધું ભાઈને હળવું હળવું ઓછા ભરીને તો ઉલડી જાય.
હા, તપેલું હલ્લે છે, પાણકા ઉપર જ છે.
બેઠા હળવો રહી ગયો. સેટિંગ ના હળવું એમાં ધોરિયામાં લીધું
હા, લે લે.
હાલો ધાણા જીરું નાખો. પાંદડા બાંદડા નાખવા પડે ને તો સ્વાદ આવે ભાઈ, આમ નામ આવે. ક્યાં છે એટલે તમે બીવરાય હો ભાઈ બા ઘડે.
ઢાક દે, ઢાક દે. ઓલા છોડવા પાસે જોઈ જાય ને
ફોનની લાઈટ છે.
હાલે.
ચાલ્યું લે હાલ.
ચાલ્યું, ઢાંકી દે.
મેકો મેકો ઢાંકી દીધી બા ઘડને.
ડાયરેક્ટ આમાં ગળી જાય. ફોન જ મૂકી દીધો.
મારી બેટી ઉઠતી હતી કારની. મેં કીધું હવે ન નીકળે.
માર્કેટ જોતો હોય ને ફોન
લ્યો
લાઈટ આખી.
કાજુ નાખો આપણે.
000 ને માંથી ઉપડ્યા જાય.
હા, કાજુ નાખ્યા ભાઈ. ઓહો, કેટલા છે? 350 ગ્રામ, 300 ગ્રામ.
બો હવે એમાં કઈ ના ગ્રેવી નાખ હાલ હવે.
કાજુ વિના શાક નો બધું નાખો.
ગ્રેવીની છેલ્લે ન કરે ન કરી.
તો પેલા કાજુ જ નાખવા હતા.
બે ડ્રાઈવર ભેગા થઈ ગયા.
ઓલો માખણ છે નાખવાનો.
ઈ તો હજી વાર.
હાલો કાજુ સ્પેશિયલ મસાલો. આ તો રબડું જેવું કંઈક લાગે. કર્યું હો ભાઈ બધું. આ ધવાડો થાય છે ભાઈ. અમૂલ બટર હો ભાઈ, અમૂલ પ્યોર અમૂલ હો ભાઈ, અમૂલના બટર.
ચાંદી મેં કેટલી માથે
બટર નાખ્યું ને કાજુ નાખ્યું ને ફૂલ જમાવાના છે હો ભાઈ. હવે એવું લાગે ધવાડાથી ધરાઈ ગયા.
બેલાનું સણે.
જે બાજુ જાવ એ બાજુ ધવાડો આવે એવું તો બધા કહેતા હોય. સડી ગયું છે ભાઈ, જોઈ લો.
કે ઉતારવું છે.
કોથમરી નાખો એલા. ધોવાડાએ બહુ કર્યો. લાવો બા પાપડ મેકો હાલો.
હા, બસ એમ.
હા, પવન નાખતા જાવ એટલે દેતો થઈ ગયા રાખે.
દીધો લી હું કો ભરત ફેરવે.
તે તો ફેર
લે, એક પાપડમાં હું ફેરવું?
અધર રાખો ખાવું.
અધે તો પવન નો લાગે.
તો 5 મિનિટ ખમી જાવ આપે પાપડે ના ફેરાતા.
પણ તું તાર ફેરે.
જો બાળી દીધો. જવો ઢીગલો તળ્યા પાપડ.
લાય પાસે.
જોરદાર બની ગયું. થાળીમાં વેસવાનું ચાલુ કરી દીધું.
અહીંયા છે.
દર વખતે અમારા ભાઈ જ વેસારા બેઠા બેઠા.
બાપા, એટલે અમાર રોટલી લેતા કેટલી આવી મારી હાથ પેઢી નો કોઈ નહીં કાઢી.
તો ઓલી ડીશ.
લઈ
20 વાગે હાલો ભાઈ. લ્યો પાપડ લઈ લ્યો. બધે ને બધે અંદર ગયો.
હું તો ખાવા જ મળ્યો ભાઈ.
હાલે હાથ લે. હવે બોલાવો ઝપટ.
ગાયને તો હવારમાં.
હવે ઉપડ્યા હો વાડીએ જીક બોલાવીને ખાઈ પીને ઘરે. હવે હુઈ જવાનું.
ક્યાં હોય?
આગળ સોહી જાય.
એમ નહીં આવે, આમ આખા જા તારા લાઈટ કરીને એમ.
આખા થોડાક નહીં તો આમ
તમને નહીં મળે, જે ઘરે રાંધેલું છે ને એને મળશે.
એ બધાને મળે થોડું થોડું. હાકો હાલો ભાઈ ડ્રાઈવર.
હાલો, મળી ગયું માછલા. વીજળી થાય કે?
માછલાને રોટલીઓ નાખી દીધી, વધી ગઈ.